આ બહારનું દેખાય છે, અંદર નેગેટિવ સ્વરૂપે કરે નહીં તો પોઝિટિવ કોઈને નુકસાન કરવાનું જ નથી, ક્યારેય પરેશાન નહીં કરે. જરૂરિયાત કરતાં વધારે ખાવા માંડો એટલે ઈચ્છામાં પરિણિત થાય અને ઈચ્છા તમારો કાળ બને. ભજીયા ખાવા એ ગુનો નથી, જરૂરિયાત છે, પ્રકૃતિને ભૂખ લાગે છે ખાવું, પણ ભજીયામાં સ્વાદ આવ્યા પછી 10, 15, 20 ભજીયા ખાઈ જવા એ ઈચ્છામાં પરિણામ થશે અને ઈચ્છા સંસ્કાર બનીને ચિત્તનો કબજો કરી લેશે, તમારું અહિત કરશે. એમ માવો, દારૂ, બધું જુગાર, ગંજી બધો, એના કરતાં કોકનું ખરાબ ઈચ્છવું એ એવું જ છે. આતતાઈઓને હણવામાં પાપ નથી, એમાં હું સહમત છું, પણ કોકનું ખરાબ ઈચ્છવું એ પાપ છે, એ વ્યસન છે, માણસને પરેશાન કરે. એટલે નિર્વ્યસની પણ એટલે શરીર બગાડે એવું નહીં, આપણું અંતકરણ બગાડે એવા કેટલાય વિચારો હોય છે, એની ઘણાને ટેવ હોય છે, ઘણાની ચાડી ચુગલી કર્યા કરીને. મનુષ્ય એટલો બધો ગુલામ છે, એકલો બેસી શકતો નથી. એકલા બેસાવો ત્યારે ઈશ્વરમાં રહ્યો, જો વ્યસન અને ફેશનમાંથી મુક્ત, એકલા બેઠા હો ત્યારે ઈશ્વરમાં રહ્યો, અને બે ભેગા થાવ ત્યારે ઈશ્વરની વાત કરો, મજા જામ થઈ જશે. અમે એમ જીવી છીએ બાપુ, શરીર ગમે ત્યાં પડી જાય, સજાને કોઈ જગ્યા કે અવકાશ જ નથી, મજા જામ કરી દીધી. અમે ક્યાંય જવાબદારી હોય ત્યારે એને ટોકી છીએ કે જવાબદારીનું ભાન રાખી એને વ્યવહારિક પરિભાષામાં બધું કહી છીએ, પણ અંદરથી તો પ્રશાંત. આવું જીવો. મનુષ્યના જીવનમાં ઈશ્વર કેન્દ્રમાં છે જ નહીં. મીરાના જીવનમાં કૃષ્ણ કેન્દ્રમાં, સબરીના જીવનમાં, બાળકના જીવનમાં એની મા કેન્દ્રમાં હોય છે. આપણા જીવનના કેન્દ્રમાં આપણે પોતે જ હોય છે, એટલે વ્યસની ગુલામી છે, ભિખારી છે. આપણા જીવનના કેન્દ્રમાં આપણે જ હોય છીએ, અહંકારથી આપણે બેસી ગયા છે, દેહભાવથી. એટલે બધું ભેગું કરવું ગમે છે, ભલું કરવું ગમતું નથી. આપણે ગુલામ છીએ. એકલો માણસ બેઠો હોય ને તો એકલો એકલો વિચાર કરે, એ ચમન છે ને એ હરામી છે ને ચંપા લૂચી છે ને આમ બધું. અરે તું દોજી કર ભેણા, આ વ્યસન ઘાતક છે. ઓલું શરીર બગાડશે, આ જીવન બગાડશે, કેટલાય ભાવ બગાડી નાખશે. અદ્વેષ્ટા સર્વભૂતાનામ. કૃષ્ણે ક્યાંય પ્રેમ શબ્દનો ઉલ્લેખ ન કર્યો. દ્વેષ, મનુષ્ય દ્વેષમાં જ બહાદુરી, પ્રેમ કરી શકે જ નહીં. આપણે જેને પ્રેમ માની છીએ એ પ્રેમ નથી. જો પ્રેમ કરી તો ઈશ્વરની રેમ તરત ઉતરે. આપણે પ્રેમ જે કહી છીએ વહેમ છે. પ્રેમમાં અપેક્ષા હોય જ નહીં. Love is always one way.
એટલે તો કીધું, પ્રેમ ગલી ઇતની સાંકરી તામે દો ન સમાય. દ્વૈતને જગ્યા જ નથી. Love is always one way. પ્રેમ એક માર્ગીય છે. મીરાને ફરિયાદ કરવાનો અવકાશ જ નહોતો, એટલી યાદમાં લબાલબ. દુનિયા આખીનું ડાપણ જે ગાંડપણ ઉપર ફિદા થઈ જાય એ મીરા, એ શબરી. ફરિયાદ કરવાના અવકાશ જ નહીં, એટલી યાદની લબાલબ. એવી યાદ ઉપર દયા થાય, એની ઉપર રહેમ ઉતરે, એ પ્રેમ ઉપર રહેમ ઉતરે. એને આપણે તો વારંવાર માવો યાદ આવે, વંશમોર ગુલામીના ખપ્પરમાં 2 ઇંચની બીડી, 2 ઇંચનું પાઉચ, એક માવાનું કાગળિયું કેબિન સુધી ખેંચી જાય 20 વર્ષના જવાન નવયુવાનને. એના કરતાં એની માએ પાણો જન્મ્યો તો ગરીબ માણસના પાયામાં કામ આવે. આટલી બધી નિર્માલ્યતા, વિચાર આટલું બધું તમારી ઉપર હકુમત કરે. અરે અનુશાસનજન્ય સંગઠિત શક્તિ કેળવો, બધું ભેગું કરો ભલું કરવા માટે, અને સ્વૈચ્છિક બંધન સ્વીકારો. મોત આંબી જાય ભલે આંબી જાય, મીઠું કરી લેવું, બાકી નહીં. સૌરાષ્ટ્રના એક રાજવી ફર્સ્ટ ક્લાસ સ્ટેટ, વર્ષો પછી એને પ્રતિજ્ઞા લીધી કે હવે દારૂ આ મોઢેથી નીચે ન ઉતારવું. એટલે ફટાએ નક્કી કર્યું કે આની તપાસ કરી લઈ, અને દારૂ પીવાની પ્રતિજ્ઞા લીધી છે કેમ છે. પછી બધા રાજા મહારાજાને ભેગા કર્યા રાજાશાહીમાં, અને પછી બધાને દારૂના જામ આપવા માંડ્યા. આ મહારાજાને દારૂ આપ્યો. એ કે હું દારૂ પીશ નહીં. કે તો એના ભાઈએ કીધું, મને મરતા પાળો, કે તમે મારું મોઢું ન પાળો, તમને મારા સોગંદ છે. તો કે એક વાત સાંભળ, આને કે છરી લઈ આવે અને અહીં મારીને કાણું પાડી દે ને અહીંથી ઉતાર, બાકી હવે આ મોઢેથી તો દારૂ કોઈ દિવસ નહીં ઉતરે. કે બાપુ જામ સાહેબ છે તૈયારી તમારી? વાઘ પરિવારે શ્રીમદ ભાગવત અમારા ઈષ્ટની કથા બેસાડી છે, અમારી વ્યથા દૂર થઈ ગઈ છે, અમે નવી પ્રથા શરૂ કરી છે. અમારું તન સેવામાં, અમારું ધન સેવામાં, અમારું મન ભક્તિમાં, રાષ્ટ્રપ્રેમમાં લાગી જશે. અમે કોઈ દિવસ વ્યસન કે ફેશનના ગુલામ નહીં બની. અમે પ્રતિજ્ઞાબદ્ધ બની છીએ, સ્વૈચ્છિક બંધન સ્વીકારી છે. પ્રતિજ્ઞા લ્યો. પરિવર્તનનો શંખનાદ ફૂંકાણો છે. સંપત્તિની સત્તા પરિવર્તન ન લાવી શકે. સંપત્તિ પરિવર્તન લાવે એ લાલચથી લાવે, અને સત્તા પરિવર્તન લાવે ભયથી લાવે. એ પરિવર્તન શાશ્વત ન ટકે. સંસ્કારનું પરિવર્તન શાશ્વત હોય, એને કાળ ન અપડાવી શકે. સંસ્કાર એ સંસ્કૃતિનો માપદંડ છે.
એવું નશાવાળું જીવન જીવો, નેગેટિવને જગ્યા જ નહીં. એનો અર્થ એવો નહીં કે આપણે બધું સહન કરી લેવું. ના, ગોષ્ઠીને વિષ્ટિ કર્યા પછી એ લોકો ઉલ્લંઘન કરતા હોય તો કહી દેવું, કહો પાર્થને ચડાવે બાણ, નક્કી યુદ્ધ હે જ કલ્યાણ. હું યુદ્ધ વખતે કચ્છમાં જ હતો, મારું કામ કરતો હતો. અમને બાપુ કોઈ દિવસ ઊંઘે હેરાન કર્યા નથી, કોઈએ ભૂખે હેરાન કર્યા નથી, ક્યારેક ખાવામાં ને એમાં હેરાન થયા, પણ એ વિષય અમારો ફરિયાદ નથી. આ સાધન છે ને ટકાવીને સત્કર્મમાં વાપરવું છે. દમ કદમ રાષ્ટ્ર અને સંસ્કૃતિ માટે ખર્ચવું છે. માવાને બીડીયુને દારાને એ તો મુફલીસ બાબત છે. કોઈની ચર્ચા કરવાનો અવકાશ, હા એની અવશ્ય ચર્ચા કરી એવા શાસ્ત્રોની, એવા મહાપુરુષોના જીવન કવનની કે જે અમારા વર્તમાનને પ્રેરણાનું બળ આપે. એ વ્યસન છે કે જે અમારા વર્તમાનને પ્રેરણાનું બળ આપે ને પરિવર્તનનો શંખનાદ ફૂંકવામાં સદૈવ મદદગાર બને. અને આપણે તો મુફલીસની જેમ, જેમ ગુનેગાર હોય એમ, જેમ સજા ભોગવવાની હોય એમ, બસ ખેંચા જ કરી, ખેંચા જ કરી. અરે ઘરેથી નીકળી ત્યારે ખિસ્સામાં જોઈ લે, માવો છે કે નહીં, બીડી છે કે નહીં. તમે બીજા વિચારના ગુલામ છો, તમે ક્યાં સ્વતંત્ર છો? અકલ નકલમાં ખર્ચાય છે, સકલમાં સકલનું દર્શન કરવા. બુદ્ધિ પામવા માટે છે, માપવા માટે નહીં. અકલ નકલમાં ખર્ચી છે, સકલમાં સકલનું દર્શન કરવા મળેલી બુદ્ધિ નકલમાં ખર્ચી. વાળમાં નકલ, કપડામાં નકલ, જોડામાં નકલ, બોલવામાં નકલ. ઘણીવાર તો ઘણી જગ્યાએ જઈ, હું એક જગ્યાએ ગયો તો એક કથાકાર બોલવા માંડ્યા કે ચામીજી આવ્યા છે, ચામીજીને ચારામ ચારી ચાલ ઉઠાડો. હવે એને ભાગવત ભૂષણનું સર્ટિફિકેટ મળેલું. મેં કીધું તું હવે ભાગવત ભૂષણ એમ ન બોલતો, નહીંતર અમારી કઠણાઈ બેસે, માર ખાવો પડશે. જો કે અત્યારેથી ગાંડો થઈને ફરે છે, હાવ ગાંડો થઈ ગયો, નામ નહીં આપું. આ તો કોઈ ચેલેન્જ કરે.